નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈ, અત્યારે વિડીયો બનાવતા ખૂબ જ દુઃખ થાય છે, કેમ કે મિત્રો, આપણા ગુજરાતના ટહુકતા મોરલા એવા પોપટજી ઠાકોરનું મિત્રો હાર્ટ એટેકથી મોત થયું છે. મિત્રો, આ મોતના સમાચાર સાંભળી સમગ્ર મિત્રો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, પોપટજી ઠાકોર કે જેમણે મિત્રો આપણને લગ્ન ગીત આપ્યા હતા. મિત્રો, તેઓ વાલપુરા ગામના વતની હતા. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે પોપટભાઈ ઠાકોર કે જેમણે મિત્રો નાની ઉંમરે જ મિત્રો હાર્ટ એટેકથી મોત થયું છે અને મિત્રો તેમના મોતના સમાચારથી મિત્રો બધા જ કલાકારોમાં મિત્રો શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે પણ તેમના માટે કોમેન્ટમાં કંઈક લખતા જજો અને મિત્રો, તમે પણ કોઈ દિવસ જો પોપટજી ઠાકોરના ગીતો સાંભળ્યા હોય અને તેમને ઓળખતા હોય તો કોમેન્ટમાં એ પણ લખી દેજો. તો મારા ભાઈ, બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો અને આપણા ગુજરાતના જે ટહુકતા મોરલાને મિત્રો આપણે ખોઈ દીધો છે તેમના માટે કોમેન્ટમાં કંઈક લખી દેજો. બસ.